પંજાબના અમૃતસરમાં રાષ્ટ્રીય સહકારિતા સંમેલનમાં સમગ્ર ભારતમાં બનાસ ડેરીને સન્માનિત કરવામાં આવતા બનાસવાસીઓનું ગૌરવ વધ્યું છે. એક માસમાં 1000 કરોડથી વધુ બનાસ ડેરી પશુપાલકોના ખાતામાં સીધા જમા કરાવતી દેશની એકમાત્ર સહકારી સંસ્થા બની છે. ઓછા કુદરતી સંસાધનો અને પાણી વચ્ચે બનાસ ડેરીએ કરેલી પ્રગતિનું સન્માન કરાયું હતું. પંજાબના અમૃતસર ખાતે સહકાર ભારતીના 8મા રાષ્ટ્રીય અધિવેશનનો ભવ્ય શુભારંભ થયો. સહકાર ભારતીના રાષ્ટ્રીય અધ્યક્ષ દીનાનાથ ઠાકુર અને રાષ્ટ્રીય મહામંત્રી ડોક્ટર ઉદય જોશી દ્વારા સહકાર ધ્વજના ધ્વજારોહણ બાદ 8મા સહકારિતાના રાષ્ટ્રીય અધિવેશનની શરૂઆત કરવામાં આવી. પ્રથમ સત્રમાં મુખ્ય અતિથિ તરીકે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી ઉપસ્થિત રહ્યા હતા. બનાસ ડેરીએ મરુસ્થલમાં કરેલી શ્વેતક્રાંતિ માટે શંકરભાઈ ચૌધરીને શ્રદ્ધેય લક્ષ્મણરાવ ઇનામદાર પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ રાષ્ટ્રીય અધિવેશનમાં સહકાર ભારતીના વિશેષ પ્રદર્શનીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સમાજસેવક અને ભારતના ભૂતપૂર્વ રાજદૂત શ્રી તરણજીતસિંહ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સહકાર માટે સમર્પિત આ રાષ્ટ્રીય અધિવેશનમાં સમગ્ર દેશમાંથી 2500થી પણ વધુ સહકારી આગેવાનો સહભાગી બન્યા હતા. આજે જિલ્લા મથક પાલનપુરમાં મીડિયા સાથેની વાતચીતમાં બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીએ વાતચીત કરતા જણાવ્યું હતું કે સહકાર ભારતીએ બનાસ ડેરીના સહકારિતા મોડલને સન્માન આપ્યું છે. બનાસ ડેરી સાથે જોડાયેલા લાખો પશુપાલકોનું આ સન્માન છે. આ સન્માન બનાસના પશુપાલકોનું છે. સહકાર ભારતીએ આપેલા સન્માનથી બનાસવાસીઓ ગૌરવ અનુભવે છે.
પૂરા બનાસવાસીઓ અને બનાસના લાખો પશુપાલક આ સન્માનથી ગૌરવ અનુભવે છે કે બનાસકાંઠા જિલ્લાની ડેરીની આ સહકારી પ્રવૃત્તિને પૂરા ભારતની અંદર સન્માનવામાં આવી તે બાબતનું દરેક બનાસવાસીને ગૌરવ છે. દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે આપેલા એક એક આઈડિયા, કોઈપણ પ્રકારની રોયલ્ટી સિવાય આપેલા બનાસવાસીઓને આઈડિયા, વિચારો, એનો અમલ કરીને આજે બનાસ એ પૂરા દેશની અંદર દિશા આપવાનું કામ એ સહકારી પ્રવૃત્તિની અંદર જે કરી રહ્યું છે એનું એક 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 બનાસવાસીઓને ગૌરવ છે. આવનારા સમયની અંદર દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે નવું સહકાર મંત્રાલય બનાવીને તેની જવાબદારી દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબને આપી. સહકારની ત્રણ મોટી સંસ્થાઓ ભારતની અંદર કરવામાં આવી છે. એ એક્સપોર્ટ માટેની, એગ્રીકલ્ચરના એક્સપોર્ટ માટેની બાબત હોય, ઓર્ગેનિક પ્રોડક્ટની બાબત હોય કે સીડ્સ માટેનું કામ હોય, ખાસ કરીને બિયારણ માટેનું, આ ત્રણેય સંસ્થાઓ આવનારા સમયમાં ગ્રામીણ ભારતની દિશા બદલીને એક આત્મનિર્ભર ભારત બનાવવાની અંદર ખૂબ મોટી તાકાત આપશે તેવો મને ભરોસો છે. પુનઃ સૌ બનાસવાસીઓનો આ ક્રેડિટ અને જસ હું બનાસવાસીઓને આપું છું.